Dabhoi તાલુકાના ગોજાલી ગામ નજીક ઢાઢર નદી પર નવો ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ થયાને 4 મહિના જેટલો લાંબો સમય વીતી ચૂક્યો છે, તેમ છતાં બ્રિજ પર હજુ સુધી ડામરનો રોડ બનાવવામાં આવ્યો નથી. માત્ર મોટી કપચી પાથરી દેવામાં આવી હોવાથી આ નવો બ્રિજ હાલમાં ડભોઈથી વાઘોડિયા તરફ અવરજવર કરતા હજારો વાહન ચાલકો માટે મોટી હાલાકીનું કારણ બની ગયો છે. નવા બ્રિજ પર ડામરનો રોડ નહીં બનાવવાના કારણે પાથરેલી કપચી રસ્તા પર વિખેરાઈ ગઈ છે. દિવસ દરમિયાન સતત વાહનોની અવરજવર કારણે સમગ્ર બ્રિજ વિસ્તારમાં ધૂળની મોટી ડમરીઓ ઉડી રહી છે અને ધૂળના વાદળોને કારણે વાહન ચાલકોને મુશ્કેલી થઈ રહી છે, જેનાથી અકસ્માતનો ખતરો વધી ગયો છે. સાથે જ ધૂળના કારણે રોજના પ્રવાસીઓ, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને શ્વાસ સંબંધી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે અને તીક્ષ્ણ ધારવાળી કપચીના કારણે દ્વિચક્રીય વાહનોના ટાયરમાં વારંવાર પંચર પડવાના બનાવો વધી ગયા છે, જેનાથી વાહન ચાલકોને આર્થિક નુકસાનીને સાથે સમયનો પણ વ્યય થાય છે. આ બ્રિજ ડભોઈ અને વાઘોડિયા વચ્ચેનું મુખ્ય સંક્રમણ બિંદુ હોવાથી રોજિંદા સેંકડો લોકો કામ ધંધા અર્થે અને ખાસ કરીને વાઘોડિયા કોલેજ તરફ જતા વિદ્યાર્થીઓ આ બ્રિજનો ઉપયોગ કરે છે.
વાઘોડિયાથી ડભોઈ જતો ઢોલા રોડ ઉપર જે બ્રિજ છેલ્લા 4 મહિનાથી બનેલો છે, એની ઉપરનું કપચી અને કશું મટીરિયલ નાખ્યું નહીં ને જતા આવતા બાઇકવાળા, ગાડીઓવાળા બહુ જ હેરાન થાય છે. 4 મહિનાના ટાઈમમાં એક બ્રિજનું ડામર રોડ કરવામાં કેટલો ટાઈમ લાગે એ આપ સરકારી અધિકારી, મામલતદાર, ટીડીઓ, કલેક્ટર, જે કોઈ લાગતા વળગતા હોય એ અહીં આવીને પરિસ્થિતિ જુએ અને આટલું કામ કરવામાં કેટલા દિવસ જુએ એ પ્રજાને જવાબ આવીને આપે. પ્રજા કેટલી હેરાન થાય છે આ કોન્ટ્રાક્ટરોના અભાવે. કોન્ટ્રાક્ટરો છેલ્લા 4 મહિનાથી પુલ બી અવર જવર ચાલુ થઈ ગઈ છે, છતાં બી એની ઉપર કપચી અને રોડા મેટલ હટાયા નથી અને એવી ને એવી પરિસ્થિતિમાં ચાલુ રાખ્યો છે. તો વહેલી તકે ડામર રોડ કરવા વિનંતી છે.
એ કોલેજો ને બધી
બધું કોલેજો બોલેજો, પારુલ યુનિવર્સિટી, ધીરજ હોસ્પિટલ યુનિવર્સિટી, બધા જ જવા આવવાનો મોસ્ટ ઓફ વાઘોડિયા અને ડભોઈનો વ્યવહાર વાયા ઢોલાર ઉપર ચાલુ છે. અને આ બ્રિજની ઉપરનું જે કામ જુઓ છો તે કેટલું ખતરનાક અને કેટલું ભયજનક ને કેટલું અકસ્માતજનક છે તે આપ જઈને એનું નિર્માણ તૈયારી તાત્કાલિક યુદ્ધના ધોરણે રિપેર કરવા વિનંતી.
ઓકે.
હું રાહદારી રમેશભાઈ પરમાર. આપણે ડભોઈથી વાઘોડિયા જે રોડ છે એમાં ગોજાલી પાસે બ્રિજ બાંધેલો છે, એ બહુ સારી વાત છે.
વિકાસ માટે બહુ સારી વાત છે, પણ અત્યારે ચોમાસા પછી જે રોડ પર, જે બ્રિજ પર જે કામગીરી છે એ અધૂરી છે. અને અહીંયા અમારે વાઘોડિયામાં લોકો નોકરી કરે છે, બધા કેટલા લોકો બહારથી આવે છે. ત્યાં વાઘોડિયામાં કોલેજ છે, પારુલ કોલેજ છે, ધીરજ હોસ્પિટલ છે અને જીઆઈડીસીમાં હજારો લોકો ત્યાં આગળ અપડાઉન કરે છે. ડભોઈથી આજુબાજુના ગામડાઓમાં આ બ્રિજનો ઉપયોગ પુષ્કળ થાય છે અને લોકોની માંગ ઉઠી છે કે હવે વહેલી તકે આ બ્રિજ પર કપચીને ડામર બનાવે. બહુ જ ખાડા પડી ગયેલા છે અને અમારા ગાડીઓને, બાઇકોને, મોટી ફોર વ્હીલરોને પંચરો થાય છે. એટલે અમારી માંગ છે આજુબાજુના તાલુકાઓ, ગામડાઓની, ગોજાલી, કરાલી, કરાલીપુરા, વાઘોડિયાના ગામડાઓની માંગ છે કે આ વહેલી તકે કામ પૂર્ણ કરે એવી અમારી માગણી છે. અને અમારા ખેડૂતોને પણ અમારી માગણી છે કે આવી માગ, આ બ્રિજનું કામ સત્વરે પૂર્ણ કરે એવી અમારે માંગ ઉઠી છે. અને અમે માગણી કરીએ છીએ કે સત્વરે આ રોડ બની જાય, બ્રિજ પરનું કામ કમ્પ્લીટ થઈ જાય એવી અમારી લોક માંગ ઉઠી છે. જય હિન્દ, જય ભારત.
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આજે વહેલી સવારે.